જી સર, શું કહેશો, ભાયલી ખાતે સગીરા સાથે દુષ્કર્મની ફરિયાદ આવી છે અને સેન્સિટિવ મેટર છે, કેવી રીતના પોલીસ તપાસ કરી રહી છે?
હા, આજ વહેલી સવારે સેક્સ્યુઅલ અસોલ્ટની એક ઘટના ધ્યાનમાં આવેલ હતી અને એમાં પીડિતા પોલીસ સ્ટેશન પહોંચી હતી અને એમના જણાવ્યા મુજબ પીડિતા આપના પુરુષ મિત્રને મળવા માટે લક્ષ્મીપુરા વિસ્તારમાં આશરે 11, 11:15 આસપાસ ગઈ હતી અને ત્યાંથી એ લોકો એનો જો મિત્ર હતા એની સ્કૂટી ઉપર એ લોકો ભાયલી ટીપી વિસ્તારમાં આવ્યા હતા. પીડિતા અને મિત્ર બંને માઇનર્સ છે અને ત્યાં આશરે 12 વાગ્યા આસપાસ જ્યારે એ લોકો ડિવાઈડર ઉપર બેસ્યા હતા, વાતો કરતા હતા, તો બે ગાડી ઉપર પાંચ જેટલા લોકો આ વિસ્તારમાં આવ્યા હતા અને એ લોકો સાથે અભદ્ર ભાષામાં વાતચીત કરી હતી. જ્યારે એ લોકો પ્રતિકાર કરતા બે લોકો એક બાઇકમાં જતા રહ્યા અને ત્રણ લોકો જે રોકાયા હતા, આમાંથી એક લોકોએ પુરુષ મિત્રને ગોંધી રાખ્યા હતા અને જે બાકી બે લોકો છે એ મહિલા સાથે શારીરિક, આપના પીડિતા સાથે એ શારીરિક સંબંધ બાંધ્યા હતા અને આશરે 12:45, 1 વાગ્યા આસપાસ એ લોકો વિસ્તારમાંથી વહી ગયા હતા. પછી પીડિતા અને એમનો મિત્ર પોલીસનો સંપર્ક કર્યા હતા. પોલીસ ટીમ ત્યાં પહોંચી પણ હતી અને સ્પોટને કોર્ડન કર્યા હતા, એફએસએલ ટીમ બોલાવી હતી અને પીડિતાનો સૌથી પહેલાં સંયત કરવામાં આવ્યા હતા અને એનો શાંત થયેથી આખું ઘટનાની વિવેચના એમની પાસેથી મેળવીને પછી ફરિયાદ દાખલ કરાવવાની પણ પ્રોસેસ આગળ કરવામાં આવી હતી.
આરોપીને પકડવાની તજવીજ કેવી રીતે હાથ ધરવામાં?
અમે લોકો એમાં ખૂબ જ એલર્ટ છીએ. આપણા જેટલી બ્રાન્ચની ટીમ્સ છે એ બધા અત્યારે તપાસમાં જોડાયેલી છે. સિટી પોલીસની ટીમ પણ અમે લોકોની